છોટાઉદેપુરમાં જોખમી સવારીનો વિડીયો વાયરલ. દેવલિયાથી તેજગઢ અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓ છકડો રિક્ષામાં લટકીને જતા હોવાનો વિડીયો આવ્યો સામે. અરવલ્લીના મેઘરજના કંટાળુમાં મકાન પડતા એકનું મોત. વરસાદી માહોલ વચ્ચે ખેતરમાં કાચું મકાન ધરાશાયી. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો. જમ્મુ કાશ્મીરના બસંતગઢમાં આતંકવાદીઓ સાથે અથડામણ. સુરક્ષા દળોએ એક આતંકીને કર્યો ઠાર, તો વિસ્તારને ઘેરી લઈને સર્ચ ઓપરેશન શરૂ. રાજનાથસિંહે ચીનના રક્ષામંત્રી એડમિરલ ડોંગ જૂન સાથે કરી મુલાકાત. દ્વિપક્ષીય સંબંધો પર થઈ ચર્ચા. કૈલાસ માનસરોવર યાત્રા ફરી શરૂ કરવા પર ખુશી કરી.